નમસ્કાર મિત્રો, હું Bhishma Seeds વતી રાયભણભાઈ મેણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે હજી સુધી અમારી ચેનલમાં નવા છો તો પહેલાં સબસ્ક્રાઈબ જરૂર કરો.
હાલો. નમસ્કાર મિત્રો, આજે તારીખ અગિયાર દસ બે હજાર પચીસ. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના નાગનેશ ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈએ આપણું હેરોનિકા ક્રોપ સાયન્સનું મેજિક બોલ કપાસ વાયેલો છે. તો આપણે તેમની વાડી આવ્યા છીએ, તો આપણે તેમને જ મળવી અને તેમના મુખેથી સાંભળવી કે આ આપણો કપાસ તેમને કેવો લાગ્યો. વાવેતર ઝાઝું કરેલું છે, તમે જોઈ શકો માલ. જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. ચંદુભાઈ તળસીભાઈ, ગામ નાગનેશ, તાલુકો રાણપુર, બોટાદ જિલ્લો.
તાલુકો? ઠીક, તાલુકો રાણપુર, બોટાદ જિલ્લો આપણે.
હા, અને હું તળાજા નીલમ એગ્રોમાં જ લાયેલો છું આ.
બરોબર. આ મેજિક બોલ કપાસ હેરોનિકા ક્રોપ સાયન્સ કંપનીનું અને તળાજા નીલમ એગ્રોમાંથી.
હા હા હા, અહીંથી લાવેલો મેં.
ત્યાં કેવી રીતે આપણે ખેતી કા સાગર યુટ્યુબ જોઈને?
હા, એ યુટ્યુબ જોઈને લાવ્યો.
બરોબર. કેટલા પેકેટ આપણે લીધેલા છે?
પાંચ પેકેટ લાવ્યો હું.
પાંચ પેકેટ.
હા,
તો આ બિયારણ તમને કેવું લાગ્યું?
અરે મને તો ખરેખરનું લાગ્યું, પોર બીજો વાવવાનો જ નથી.
બરોબર. પર બધે આ વાવવાનો.
આઠ છ બધો વાવવાનો હે, એંશી નેવું વીઘાનો
હા, આમાં અત્યારે માલ કેવો છે?
માલ હારો હે તો એક મહિનો પાણીમાં રહ્યો.
આ કપાસ ટૂંકમાં વરસાદ એટલો થયો એટલે એક મહિના સુધી પાણીમાં જ ઊભો રહ્યો.
હા હા, તોય આડો લીધો એને એટલે.
બરોબર બરોબર. ટૂંકમાં એક મહિનો પાણીમાં ઊભો રહ્યો, નાનો કપાસ હતો ત્યારે બુડી ગયો, છતાં પણ આ કપાસને કાંઈ થયું નથી.
હા હા, થયું નથી. અને વરસાદે અત્યારે અત્યારનો વરસાદ તો આડો નથી પીડ્યો,
હાથિયાનો વરસાદ એટલો વરસ્યો તો ક્યાંય પણ એક છોડવો બગડ્યો નથી અને એમનામ ઊભો છે, ક્યાંય વાંધો નથી.
બગડ્યો નથી. હા
બરોબર. આપણે વસાળે ઊભા છીએ કપાસમાં, બધામાં એક જ હરખો હે ને?
હા, એક જ હરખો.
જોઈ એકો તમે ઠેઠ સુધી આખો આખો ઘેરો આપણે હવારે હાલીને આવ્યા, બધામાં એક જ ધારો છે, ક્યાંય ઓલું નથી.
હા
માલ પણ એટલો દુનિયાનો છે, સિરીઝ થઈ જાય છે, ત્રણ ત્રણ ચાર ચાર ઝીંડવાની સિરીઝ છે સીધી.
હા,
અને ઝીંડવું પાંચ પેશીનું, એક પેશીમાં કપાસિયા કેટલા આવે છે?
પાંચ પેશીનું બધું, નવ નવ આઠ નવ આઠ.
આઠ નવ કપાસિયા, એટલે વજન સારો થાય.
હા, વજન સારો થાય. વીણવામાં વીણાટાય સારું છે, એ તે પહેલાં જોવાનું હોય ને.
વીણાટે સારું છે. બરોબર.
હા
વીણાટે અત્યારે આવી ગયું છે.
હા, વીણાટાય એવી જ ગયું છે.
તો રોની ક્વોલિટી સારી એકદમ.
હા,
આમાં રોગ જીવાત કેવું આવે છે?
રોગ જીવાત છે, છીપ છીપ છે જ લાગે, નકર ચૂસ્યા બુસ્યા કંઈ લાગતું નહીં.
બરોબર.
હા,
આ બાજુ આમાં રોગ જીવાત કેવું લાગે છે?
રોગ જીવાત ચૂસ્યા કે થ્રી પોસી લાગે, આમ ચૂસ્યા જ લાગતા જ નથી.
બરોબર. અને ગુલાબી ઈયળ ક્યાંય?
જ્યાં ગુલાબી હજી નથી વર્તાતી.
બરોબર.
હા,
તો ટૂંકમાં આ બિયારણ તમને કેવું લાગ્યું?
મને તો સારું જ લાગ્યું.
બરોબર. બીજી વેરાયટી આપણે વાવી છે ને, એટલે એ બધા કરતાં આમાં ઝીંડવા અત્યારે કેવા છે?
હા, એ કરતા જીંડવા હારા હે.
કેટલા કેટલા અંદાજે ઝીંડવા છે?
પસા સાઠ પસા સાઠ એસી નેવું જેવા હશે.
પચાસ સાઠ એંસી નેવું જેવો છોડ એ પ્રમાણે ઝીંડવા છે.
હા, જેવો છોડ એવા હે. હા
હા, આમ હેઠે આપણે પાછળ જોઈએ એમાં વધારે છે, આ બાજુ થોડોક ઓછો, એટલે ટૂંકમાં સરેરાશ એવા પચાસ સાઠ ઝીંડવા છે એક જ ધારે.
હા હા, એવા ગણા. હા, પચાસ સાઠ જીંડવા હે.
બરોબર. તો આ બિયારણ તેમ?
તળો આવી ગયો જોવો ને મસ્તીનો
હા, વીણી આવી ગઈ છે એકદમ.
વીણી.
તો આ છઠ્ઠા મહિનાની પચીસ તારીખનો હે.
બરોબર.
જો વહેલો હોય તો તો ભૂકા કાઢી નાખે.
તો આમાં ધાર્યું ઉત્પાદન આવે.
હા, તો ધાર્યું આવે. તલ હતા, તલ કાઢીને ગયો.
તલ કાઢીના કપા વાયેલો છે તો એ ઝીંડવા તમે જો, એક જ ધારા લાગત છોડો ઝીંડવા જ છે બધી.
હા હા.
આમાં અંદાજે ઉત્પાદન કેવું આવે?
ઉત્પાદન આવશે ચાળીસ મણીઓ લેશે.
શેળી મણીયો વીઘો.
હા, ઠીક હોળ ગુઠ્ઠાના.
આપણે વીઘા કેવડા? કોલકુઠાનો વીઘો.
હા,
બરોબર. તો આ બિયારણ આમ વાવવું હોય તો બીજા ખેડૂત મિત્રોને વાંધો નહીં ને?
અરે કહેવાનું જ છે, વાવવું નહીં.
કહેવાનું ને? બરોબર.
હા, હો ખેડૂને કહેવા ભલામણ જ કરવાની છે કે આ વાવો હવે સૈરાટની જે ભેરે ભૂલી જાવ, નવી નવી વેરાયટી જ ગોતો, બરોબર ને?
તમ બરોબર બરોબર બરોબર.
હા બસ.
હા હા. હું કે બીજી અત્યારે લગભગ કપાસનગર બગડી ગયા, આપણે ક્યાંય વાંધો નથી.
હા, બધા બગડી ગયા છે. મારે આ કહું પાંચ ઠેલી આખી વાડીમાં નેવ વીઘાનો, એમાં પાંચ ઠેલી તીરી વળાય.
બરોબર.
હા
ના, ઈદ આપણે હાસુ હે ને, અને ખેડૂતને સંતોષ ઈદ આપણે મોટી સફળતા હે.
હા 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 હા
બરોબર. કાંઈ વાંધો નહીં. વીણાટ વીણાય અને મણિકા કેટલા ઉતરે છે અને કેવો થાય પાછા આપણે છેલ્લે મળશું.
હા હા મળશે.
બરોબર.
હા
પછી કપાસ સારો લાગે તો પાછા બધાને ભલામણ કરજો અને આવતી સાલ વાવજો.
હા હા, વાવવાનો જ છે બધો જ પોર. આ જ તે.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જુઓ મિત્રો, આ કપાસ ભલે તમને છોડ નાના દેખાય પણ એમાં તમે ઝીંડવા જુઓ. એક છોડમાં પચાસ, સાઠ, સિત્તેર, એંશી, આખામાં એક જ હરખા એવા છે. એવું નહીં કે આટલામાં જ છે. ઠેઠ સુધી તમે આખા વાડીમાં આંટો મારી લેવાની છૂટ. જુઓ તમે, ક્યાંય એક છોડવામાં જે ડાઘ નથી પડ્યો, એક પણ પાંદડું ઓલું નથી થયું. અને રૂની ક્વોલિટી તમે જુઓ, ક્યાંય એક ગુલાબી ઈયળનો નખ નથી. ડાબકો એકદમ વ્હાઈટ છે. જોઈ શકો તમે. આપણે અંદર છે હાલત જ આવી છીએ રૂબરૂ. અને બધે જુઓ તમે, ફ્લાવરિંગ જુઓ અને ઝીંડવા જુઓ. સિરીઝ છે ત્રણ ત્રણની. જુઓ તમે ઝીંડવાની સિરીઝ જુઓ, એક જ ધારી જુઓ છે ને, એક પણ છોડવો એવો નહીં હોય ક્યાંય કણે સિરીઝ નહીં હોય એમ.
બોલો શેઠ.
ઠેઠ સુધી લાગટ.
રાણપુર.
જો ગુલાબી ફૂલ કેટલા છે, કપાસની ગ્રીનરી કેવી છે, એકદમ લીલો સમ છે.
હમ
નકર આજની તારીખમાં કપાસ બધાય બગડી ગયા, ક્યાંય આવો કપાસ લીલો નથી.
લોકો નથી.
અને આમાં તમે જોઈ શકો આ હેરોનિકા ક્રોપ સાયન્સનું મેજિક બોલ બોલગાર્ડ બિયારણ.
ટુકડા માધુરી ત્રણસો છ, એના કરતાં માધુરી હારા.
આમાં જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં.
એ વેરાયટી હારી, એ હારી.
જો મિત્રો તમારે પણ આવો જ કપા કરવો હોય તો આ વિડીયો જોયો હોય ને તમને સારો લાગ્યો હોય તો તમે પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
અને આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને જરૂર મોકલજો, જેથી તમને પણ નવા નવા બિયારણની માહિતી મળતી રહે.
બસ આપણે આવે એટલે પંદર દીમાં દઈ દેવાનું.
અને જુઓ તમે તમે પણ ગમે ત્યારે રૂબરૂ આવી શકો છો. હું તમને ખેડૂતના નંબર આપીશ. કોઈ પણ ખેડૂતની વાડીએ તમારે જવું હોય નંબર આપી રૂબરૂ તમે જોવા જઈ શકો.
કાંઈ વાંધો નહીં,
આમાં એક પણ વિડીયો ખોટો નહીં આવે અને કોઈ શેઢાના નહીં, લાગત બતાવીને બતાવવામાં આવશે.
તે વાંધો નહીં, વાંધો નહીં,
અત્યારે વીણી જોરદાર આવી ગઈ છે. જુઓ, કપા ડાળીઓ બધી આડી પડી ગઈ છે.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર મિત્રો.
અત્યારે કયો તો ગાડી નીકળે તો અત્યારે નીકળી જાય.
બીજા ખેડૂત મિત્રોને વિડીયો મોકલજો.
હવે આ વીણવાનું ક્યારે છે?
વેણવાનો મજૂર આવે છે આ જઈને અત્યારે એ બોલો ભાઈ મજૂર લેવા જ ગયો.
બરોબર. અત્યારે આમ અંદાજે વીણી કેટલી છે આ?
વીણી એસી નેવું મણની છે.
બરોબર.
હા,
કેટલા વીઘામાં?
દસ વીઘાનો હે.
દસ વીઘામાં, એટલે ટૂંકમાં આઠ નવ મણ દસ મણની વીણી ખરી.
હા,
એક એક છોડોમાં એવું નહીં કે આમ શેઢાના છોડોમાં છે એમ.
ના એ હાટું વચ્ચે વળી શેઢાને લેવી તો કોકને એમ થાય વિડીયો જોયો કે આ શેઢાનો તો હોય જ તે, શેઢામાં વચ્ચે જ લીધો એ હાટું.
હા હા, ક્યાં આ શેઢામાં ખાલી હોય, શેઢામાં નહીં. આખા આખામાં આપણે આટો માર્યો ત્યારે એમ થાય કે ના ના બરોબર.
હા હા, શેઢા લઈને જતા રહે.
નકર બધા શું કરે, શેઢે શેઢે ખાલી દેખાડે, બે છોડો સારા હોય ફોટા પાડીને વિડીયો ઉતારીને મૂકી દે.
ના, તમારું કામ એવું નહીં રે, કામ રેડી ને આપણે ખેડૂત એ હાટું જ ખેડૂત જો હાટ થઈને જ વસાડે લઈ ગયો ને તમને.
હા, આપણે જે સહી હકીકત બતાવવાનું છે, ખોટું કાંઈ બતાવવાનું નથી.
આમ જો ટૂંકી ટૂંકી ગળીએ હે.
હા, ટૂંકી ઘડીએ. હા, ઠેઠ ઉપર સુધી માલ હે.
હા, ઉપર હુજી ઠેક.
હા, ઝીંડવામાં ક્યાંય ડાઘ નથી, પાંદડામાં ક્યાંય ડાઘ પડ્યો નથી.
ના ડાઘ નથી. હા, કઈ પાસો પડ્યો હો એકદમ. નકર તો દેશી ખાતર ભીડે દસ ટેલા.